સુરતના માંડવી નજીક સ્ટોન ક્વોરી બંધ કરાવવા વિરોધનો સૂર ઉઠ્યો છે. છેલ્લા 4 દિવસથી અરેઠ ગામ સજ્જડ બંધ પાડી વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. આજે ગ્રામજનો અને સરકારના પ્રતિનિધિઓ વચ્ચે બેઠક યોજાશે. મંત્રી કુંવરજી હળપતિની અધ્યક્ષતામાં આ બેઠક યોજાશે. બેઠકના પ્રાંત અધિકારી, પોલીસ ઉચ્ચ અધિકારી હાજર રહેશે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા યાશિર કાગઝી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. યાશિર, શું છે વધુ વિગતો?
જી ગાયત્રી, જે રીતે વાત કરવામાં આવે તો માંડવી તાલુકાનું જે અરેઠ ગામ છે, અરેઠ ગામની આજુબાજુમાં 5 જેટલી સ્ટોન કોરીઓ આવેલી છે. જે સ્ટોન કોરીઓની અંદરમાં બ્લાસ્ટિંગ કરવામાં આવે છે. બ્લાસ્ટિંગની તીવ્રતાના લીધે જે ગામના ઘરો છે એ ઘરોની અંદરમાં તિરાડ પડવામાં આવી છે, જેને લઈને ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે. ગામના અંદરમાં આજુબાજુની જે ખેતીના અંદર પાણીના તરો છે નીચે ઉતરી ગયા છે, જેને લઈને ગ્રામજનો જે ઉગ્ર બન્યા છે અને હાલ ગ્રામજનો જે છે ગામ સજ્જડ બંધ રાખીને વિરોધ કરી રહ્યા છે. જોકે 2 દિવસ પહેલા જે ગ્રામજનોને સરકારના પ્રતિનિધિ દ્વારા જે આશ્વાસન આપવામાં આવ્યું હતું કે 2 દિવસ બાદ સરકારના પ્રતિનિધિઓ આવશે માંડવી પ્રાંત કચેરી ખાતે, જે માંડવીના અરેઠ ગામ છે, અરેઠ ગામની એક ગ્રામ સમિતિ બનાવવામાં આવી છે. એ ગ્રામ સમિતિ વચ્ચે હાલ મિટિંગ ચાલશે અને મિટિંગની અંદરમાં જે પણ કંઈ પ્રશ્નો છે તમામ પ્રશ્નોનું તાત્કાલિક ધોરણે નિરાકરણ કરી આપવામાં આવશે એવી હૈયા ધરપત આપવામાં આવી હતી, જેને લઈને આજે માંડવી ગ્રામ જે પ્રાંત કચેરી છે ત્યાં સરકારના પ્રતિનિધિ અને મંત્રી કુંવરજી હળપતિ સહિત જે પોલીસના અધિકારીઓ છે તેઓ પણ આવી પહોંચ્યા છે અને ગ્રામ સમિતિના જે સભ્યો છે તેઓ પણ આવી પહોંચ્યા છે. ટૂંક જ સમયની અંદરમાં મિટિંગ શરૂ થશે અને જો ખાસ કરીને જે રીતે મિટિંગ છે, મિટિંગની અંદરમાં શું નિર્ણય આવે છે તેના ઉપર ગ્રામજનો હાલ મીટ માંડીને બેઠા છે.
જી યાશિર, જોડાઈ સમગ્ર વિગતો આપવા બદલ આપનો આભાર.